દાંતીવાડાના સીપુ ડેમ નજીક અકસ્માતની ઘટનામાં બેના મોત. ટ્રેક્ટરમાં બટાકા ભરી કોલ્ડ સ્ટોરેજ મૂકવા જતા સમયે બની ઘટના. ધાનેરાના વાછોલ ગામના બે ખેડૂતોના મોતથી ગામમાં માતમ છવાયો. ટ્રેક્ટરની પાછળ ટ્રેલર ઘૂસી જતા સર્જાયો અકસ્માત. વાછોલના બે પિતરાઈ ભાઈઓના મોત થતાં ગામમાં શોકનો માહોલ. સમગ્ર મામલે ડીસા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે ખસેડી.